હા, આવજો. એ આવજો. હા, આવજો. એ હોરી કરવા. વાહ, હોરી કરવા આવજો. એ હા, આવજો. આખી વાટી આડે ધર. મને કાકા રાયુનું ખેતી. રામ રામ દૈરાન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને પાડોશમાં વિવાહ થઈ ગયા પૂરા. પાંચ ટાળા રાખા કર્યા ઉતરાવું તા. ને હમણાં વરે લાઇટનો કાપ છે ને, તે સવારમાં ઉઠે. એક તો ઉઠાણું યાર 7 વાગે ઉઠાણું. એક હાજી 3 વાગ્યા સુધી સાંજે રમ્યા ને 7 વાગે કે ઉઠવા. અમે 7 વાગ્યા પછી ભીહું દોયું ને 8. એટલે મોટર છે ને, લાઇટનો કાપ છે હમણાં. તે જો પાણી છે ને ચાલુ કરી દીધું ગદપમાં. 2, 4 ને 6 ક્યારે વાર દીધું. નિલેશને હાજી કીધું ને તો આખું ખડ ભરવા દીધું. હજુ એટલે મોટું ખડ બાકી છે. ગદપ ભરાઈ જાય ને તો ઉપાધિ નહીં. હાલો, પાણી જોવે બા. હાજી આ ખડી આ ભરવા લીધું હતું. એટલે બાકી થોડી ગદપ ને ઓલું ખડ જ છે. પછી બાગમાં જવા દેવું. ને ઘઉં તો આપણા પાકમાંથી હવે કે 5-7 દી ઉપીએ, પછી સીધું કટર. ચાલો, લાઇટ વહી ગઈ. ન્યૂઝ હાજી આવી છે. 4, 4:30, 5, 4:30 છે ને આવતી. 5, 5:15 આવે છે. અમે ગદપ હાટે આવીએ ને ઘેર, તાર લાઇટ આવે. હમણાં તો જર્સીમાં થોડોક થોડોક કાપ પડ્યો કે છે ને દૂધ, હા, બપોરે ધમારવાનો વેત નથી આવતો કઈ. હા, આવજો. કા મારી માં? હા. એ આવજો. હા, આવજો. એ હોરી કરવા. વાહ, હોરી કરવા આવજો. એ હા, આવજો. આજ તો પવન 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 બાકી. ગાઈસ, મસ્ત મજાનું ખાઈ લીધું, પેટ ભરે ને એકદમ. વાગ્યા હતા કેટલા? હવે 12માં વાર છે. આગળ હુએ જાઉં તો 4 વાગ્યા સુધી નીંદર ખહડ હોય. બે રાત 3-3 વાગ્યા સુધી ઉજાગરો છે ને યાર, તોય હાટે કામ 4 વાગે તો ઉઠે જવું પડે. 4 કલાક નીંદર થઈ જાય.
આજ સવારે સેઠ 7 વાગે ઉઠીને ભીહું દોઈ. એમાં જા છે દાંતળી કલાક લાગે, આંગળી દુખતી હતી એક વાહુ ને એક વાહુ. પછી ભીહું રણતી તો હું રણિયો મોડો ઉઠ્યો, રણિયા તો વહેલો ઉઠ્યો તો રણિયાને કંઈ કામ હતું તે બહાર ગયો હતો સવારમાં વહેલો 5:30 વાગ્યામાં. તે પછી સેઠ કામેથી આવ્યો સેઠ 7, 7:30. હા, મેં બે ભીહું દોવા લીધી, તારી આવ્યો તો મને કે એવું કે ડેરીએ જાય મને મારે મોડું થાય કે વાંધો ના, તો હું દોવી લઈ. પછી મેં આખી સહી સન હવાનું એકલી દોવા લીધી, પણ તો એ મોડું તો થાય, 8 વાગે હતા દોવે લીધી ને દૂધ દઈ હતા. તો હાલો એમ નીંદર કરવી, નીંદર ફોહળવી. ગાઈસ, વાગ્યા હટાણે 4, 4 વાગ્યા સુધી નીંદર ફોહળી ઠીકો ઠીક. 12 વાગ્યાનો હૂતો તો 4 વાગે ઉઠી. વાલીમાં આવે હતી મને કે જવાબ ન દે ફોનો. અજીતભાઈ સારું ઉઠાડવા આવી બે ત્રણ ફેરે. અડધા તો બિછાડ પડે કઈ બાદડી. તો કાલે આપણે દેહી ગાયની બિરદાન મેં કર્યું હતું. હૈદા કે ભલા તું કરી કે કાં તને યાદ છે કે ને? એટલે હું ઘણા બે બે ત્રણ કોમેન્ટ આવી હતી કે તમે કે જોવે જોવે શીખ્યા કે તમે કાં તમે પ્રેક્ટિસ લઈ. આ ભાઈ હું હે ને દિયોદર બનાસકાંઠાનું છે ને, ના એકતા રૂરલ ડેવલપમેન્ટ કરીને સંસ્થા છે, ના હું લઈ ટ્રેનિંગ. ને આપણે ત્યાં મોરલો છે ને, મોરલો અને દિવાળીની જે વ્યાયું ને એ બીજદાન મેં જ કરેલું હતા. તે તો મારા પાસે કન્ટેનર હતું, એટલે 6-7 મહિના થયા મેં બંધ કરી દીધું, નકર વરહક દી લગભગ ચાલુ રાખ્યું હતું, વરહ નહીં કંઈક ચાલુ રાખ્યું હતું. એટલે આપણે ફાવતું હતું, પણ મારે છે ને તો તમે એક ભાઈને એ પણ કોમેન્ટ હતું કે તમે કેમ કેવા હાટું બંધ કરી દીધું. ભાઈ મારે તબેલો કરવાનો વિચાર છે, તબેલો કરીએ એટલે મને કોક વખત ઢોર મૂકવાની મજા ન આવે, નકર કામ તાકડે વાલીમાં રણીઓ ને કલે પણ મને એ જામતું નહોતું. એટલે આપણે એ ધંધીનો કરવો ને આપણે ભીહું છે ગાયું તબેલો કરીએ એમાં મજા છે. ને ઘરનું આવું થાય એટલે ભાઈ એક બે લીલડા ખોટો બુલ મેં જોયા હતા, પણ મને બહુ નહોતા ગમતા. એટલે પછી છે ને બાદલ મણી એક કલાક આમાં એમાં શું છે ખબર, આપણે છે ને ગાયની અંદર જોવું પડે કે આપણી ગાયમાં વસ્તુ કાં ઘટે, કાં વસ્તુ નાખવાથી કાં વસ્તુ થાય. જો મારી ગાયની માથાવટી એકદમ ઊંચા હિંગવાળી છે, પછી કાન ટૂંકા છે, બોડી સ્ટ્રક્ચર આખું દેહી ટાઈપનું એકદમ કાંકરેજ ટાઈપનું છે, પૂંછડું ટૂંકું છે, આમ તો આખું લાંબુ કહેવાય, બહુ ટૂંકું ન કહેવાય, પણ ગીરની વધારે લાંબુ હોય ને. એટલે આમાં હું એવા હાટું કાંકરેજ નાખતો કે કાન ટૂંકા છે ને એટલે કાન ટૂંકા આવવાની ચાન્સ રહે. જો આમાં છે ને ત્રીજી પેઢી સુધરે જાય. તો ને હિંગ પણ અમારી ગાયના ઉષા છે, એટલે વાસળીને હિંગ લગભગ તો એ ઓલા મોરલામાં રિઝલ્ટ વધારે થયું, આ મુન્નીમાં તો રિઝલ્ટ નથી આવ્યું. એટલે આજે ફરે હે ને મેં ડૉક્ટરને કીધું કે લાંબામાં લાંબા કાન હોય ને એવા મારે એવો બુલ આપણી ગાયની અંદર મૂકવો, એટલે વાસળી કેવી જો આ વાસણમાં કોઈ એવું નથી કે તૂટે તો એવું બુલ મૂકવો જોઈએ. આગળ જો મારી ગાયનો આ વાસર બહુ લાંબુ હોય તો હા ભા ખૂટ બુલ હોય, બુલની માના આ વાસર એકદમ ફિટ હોવું જોઈએ, એવું આપણે મૂકીએ ને તો વાસળીના અંદર રિઝલ્ટ સારું જડે. તો આપણી ગાયમાં એ કોઈ પ્રોબ્લેમ છે નહીં, ને પગનો પ્રોબ્લેમ ને આસરનો ને તો આવનો ને બોડી સ્ટ્રક્ચર, એક ખાલી મથરાવટી ને કાનનો જ દેહી છે એ એટલું છે. એટલે પછી છે ને બાદલ નામનો બુલ એકદમ મૂંડો છે, કાન લાંબા છે, એ હું કા મૂકે દે. પછી વાસળી જાય એવું છે. પણ જો એમાં ગાભ રાખવાના સાંસ ઓછા રહે, માને જાય તો સારું, લગભગ તો માને જાય, નહીં વાંધો હવે. હાલે વીડિયો છે. આ તો નીલેશભાઈ ગદપ વાટી, કેટલી ગદપની વાટી, એટલી બધી. હાલે મારી ઘઉંની લોહી સોરા. વાહ, કણમાંથી મણ. એક દાણો વાવીએ એમાંથી પાંચ છોડવા થાય, એમાં પાછા એવડી લોર થાય. હે નીરજ?
થાય થાય.
કેટલા દાણા છે? સ્વાહા સ્વાહા. લે.
તે આખી વાટી હો? હા, આડે ધર.
ગઈ રેત ફૂકી ગયું ના ના છે ત્યાં તો ઘડીક થાય.
મને કાકા રાયુનું ખેતી કરી લીધી ભાઈ, ઘઉં, રાયું, પછી એમાં ગદપ.
ગદપ, ઘઉં, રાયું.
હા, તમારે હો માણસને મૂકવું ને જ કઈ. એક મોહિમમાં ત્રણ ત્રણ મોહિમું ભેરું લે, ભેરી લે.
રાયડો છે, રાયડો.
રાયડો છે ને ગાઈસ, આ હે ને મકાઈ વિશે વાટવી તા ને, પણ હે ને આથી હે ને કટર, ઘઉંમાં કટર રાખવું જોઈએ ને તે તો આ કેડી કરવી જોઈએ. તે પછી મકાઈમાં થઈને જાય હે.
એટલે આ માં ડુંગળી.
તે આય થઈને આય કાઢવું. હા, આય કાઢીએ ત્યાં કેડી પાડે નાખી આ
એટલું. આટલું વાટો તારે.
ત્યાં અહીંયા હેરિંગ વાટ નાખીએ ને તો પાડીઓની નીણી હાલે પાથરો પાથરો ને.
આ અહીંયા આડા પટ્ટા કરો ને.
મને વીડિયો. કેવા વાળું ને. અહીંયા. ગાઈસ, એકદમ જોરદાર વાળી ભૂખ લાગી હતી હો. હું ને હર્ષદ છે ને આખો ટોપ ઓલો ઉપાડી કોઠીમાં હાટે સોરાફરી થોડીક જ રહી ને માઈ સોરાફરી બનાવી હતી ને, સોરાફરી બની હતી મસ્ત. કેવી છે દર્શક, મજા આવે ને ખાવાની? તાર તો આખી કોઠી લઈને બેહે ગયા એમ બે. <laughs>